શરૂઆત કરીશું. Vadodara ની લંપટ પ્રોફેસર પર કાયદાનો ગાળિયો ફસાયો છે. સયાજીગંજ પોલીસે લંપટ પ્રોફેસર મોહમ્મદ ઢેરીવાલની ધરપકડ કરી. આરોપી પ્રોફેસર મોહમ્મદ ઢેરીવાલ પર વિદ્યાર્થીનીની જાતીય સતામણીનો આરોપ છે. આરોપ મુજબ પ્રોફેસર મોહમ્મદ ઢેરીવાલ કે જે વિદ્યાર્થીનીને વશ થવા માટે દબાણ કરતો અને વશ ન થાય તો બદનામ કરવાની અને નાપાસ કરવાની પણ ધમકી આપતો. ત્યાં સુધી કે આરોપી પ્રોફેસરે પીડિતાનો ઘર સુધી પણ પીછો કર્યો હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. મહત્વનું છે કે પીડિતાની મિત્રએ ગઈકાલે સયાજીગંજ પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવી, જેના આધારે પોલીસે પ્રોફેસરની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
એ મહિલા મિત્રએ MS યુનિવર્સિટીમાં વિમેન ગ્રીવન્સ કમિટીમાં આ જ પ્રોફેસર વિરુદ્ધ પોતાને જાતીય સતામણી સંદર્ભે આ આરોપી પોતાની બહેનપણી કેમ મારી પાસે વાત કરતી નથી, મન એના એ મતલબે ધમકી આપતો હતો. એ મતલબે આ ફરિયાદીના ઘર સુધી પીછો પણ કરેલ છે અને પોતાના પર્સનલ રૂમમાં પણ આ વિદ્યાર્થીને બોલાવવાનો પ્રયત્ન કરેલ છે. આ મતલબે સયાજીગંજ પોલીસ સ્ટેશને બીએનએસએસ કલમ ઇઠ્યોતેર, ત્રણસો બાવન, ત્રણસો એકાવન બે મુજબ ગુનો રજીસ્ટર કરેલો છે અને આ એમએસયુના આરોપી પ્રોફેસર અઝહર ઢેરીવાલાને ગઈકાલ રાત્રિના પોલીસ અટકાયતમાં લીધેલ છે.
તો MS university.